હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું હીરા રાઠવા અને મારે ખાસ જણાવવાનું કે આપણા મહેશ રાઠવાની નવી યુટ્યુબ ચેનલ છે મહેશ રાઠવા ઓફિશિયલ. તે યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરજો હારી અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધાવજો મહેશ રાઠવા ઓફિશિયલ યુટ્યુબ ચેનલને. જય માતાજી.
જય જોહાર, કેમ છો મિત્રો? હું છું આપનો મહેશ રાઠવા અને તમને જણાવતા ખાસ આનંદ થાય કે આપણા હીરાભાઈ રાઠવા સિંગરે આપણી ચેનલ માટે એક બે શબ્દો, એક ટીમલીની ઝલક સંભળાવે. અને મારી ચેનલનું નામ છે મહેશ રાઠવા ઓફિશિયલ ચેનલ, તો ચેનલને લાઇક અને શેર સપોર્ટ કરજો અને આગળ વધાવજો. અને હીરાભાઈ રાઠવા એક ટીમલી સંભળાવે.
હે નાની, કયા ગામની જુવાની તું વટ ગણી મારેલી, કયા ગામની જુવાની તું વટ ગણી મારેલી, મને દેખીને તું ઈશારા ઘણી કરેલી, મને દેખીને તું ઈશારા ઘણી કરેલી. પહેલી દેખેલી તન માર ભાયાના લગ્નમાં, બીજી વાર દેખેલી તને ભીખાપુરા હાટમાં, બીજી વાર દેખેલી તને ભીખાપુરા હાટમાં. જય માતાજી.
આવતા રહેજો હાટમાં અને મારી ચેનલને લાઇક અને શેર સપોર્ટ કરતા રહેજો. જય જોહાર, જય આદિવાસી.